નમસ્કાર ખેડૂત મિત્રો હું છું પરમાર વિજય સિનિયર એગ્રીકલ્ચર ઓફિસર ગ્રામ નિર્માણ સમાજ ખેડૂત મિત્રો આજે આપણે વાત કરવી છે કપાસની અંદર કપાસની અંદર ખાતરનું વ્યવસ્થાપન આપણે કઈ રીતે કરવું કારણ કે અત્યારે કપાસ છે એ બહુ મોટા વિસ્તારમાં ગુજરાતની અંદર વાવેતર થઈ રહ્યું છે તો આ ખાતર કઈ રીતે આપવું જોઈએ કયા સ્ટેજે આપીએ કે જેથી એને એ યોગ્ય સમયે કાં તો નાઇટ્રોજન ફોસ્ફરસ અથવા તો પોટાશ જે છે એની જે જરૂરિયાત છે એ પ્રમાણે આપવાથી ઉત્પાદનમાં સારું એવું આપણને રિઝલ્ટ મળી શકે તો ખાતરના વ્યવસ્થાપનમાં આપણે વાત કરીએ તો અત્યારે યુનિવર્સિટીની જે રિકમેન્ડેશન છે એ છે બસો ચાલીસ કિલોગ્રામ નાઇટ્રોજન પચાસ કિલોગ્રામ ફોસ્ફરસ અને એકસો પચાસ કિલોગ્રામ પોટાસ આ આપણે એક હેક્ટર આ ઘણા ખેડૂત મિત્રોએ આ ડેટા બહુ સાંભળ્યો હશે તો કોઈકને વાંચવામાં આવ્યું હશે બસો ચાલીસ પચાસ અને એકસો પચાસ કિલોગ્રામ આ જે છે એ કયા તત્વ કયા તત્વને ક્યાં ફોર્મમાં આપવું કે જેથી યોગ્ય એનું ઉત્પાદન અને સારી એવી ક્વોલિટીનું આપણને રૂ મળી શકે તો હવે એક વાત કરીએ તો એના માટે સો કિલોગ્રામ નાઇટ્રોજન વીસ કિલોગ્રામ ફોસ્ફરસ અને સાઈઠ કિલોગ્રામ પોટાસિયમની પોટાસિયમની જરૂરિયાત હોતી હોય છે હવે આ તત્વને આપણે ક્યાં ખાતરના રૂપમાં આપવું જોઈએ અને ક્યાં ક્યાં સ્ટેજે આપવું જોઈએ કે જેથી આપણને સારી એવી ક્વોલિટીનું અને વધુ ઉત્પાદન લઈ શકાય તો વાત કરીએ અને આ જે આપણે ડોઝ છે એનપીકે નો ડોઝ એના ઉપરાંત જો એમાંથી પચીસ ટકા જો આપણે ઓર્ગેનિક ફોર્મમાં આપીએ તો આપણે જે કેમિકલ ફર્ટિલાઇઝર આપીએ છીએ એનું આપણને સારું રિઝલ્ટ મળી શકે નહીં કે બધું જ કેમિકલના ફોર્મમાં આપીએ એમાંથી પચીસ ટકા કોઈ પણ ઓર્ગેનિક ફોર્મ એટલે કે જો કોઈ બેક્ટેરિયા આપીએ ફોસ્ફેટ સોલિબિલાઇઝિંગ બેક્ટેરિયા આવે શિડોમોનસ બેક્ટેરિયા આવે એઝોટો આવે છે પોટેશિયમ સોલિબિલાઇઝિંગ બેક્ટેરિયા આનો પણ ઉપયોગ કરીએ તો આપણને જે જમીનની અંદર તત્વ રહેલું છે એ આપણા છોડ માટે અથવા પાક માટે ઝડપથી અવેલેબલ થશે બાકી આપણે કેમિકલ ફર્ટિલાઇઝર આપશું તો એનો ખોટો નિતાર થઈ જશે અથવા તો એને શોડ માટે અવેલેબલ હોતું નથી અને ખોટો આપણો ખર્ચો વધતો હોય છે હવે વાત કરીએ કે આ જે રિકમન્ડેશન ડોઝ છે એનપી નો એમાંથી આપણે ક્યુ તત્વ અથવા ક્યુ ખાતર કયા સ્ટેજે આપવું જોઈએ કેટલા દિવસે આપવું જોઈએ કે જેનાથી આપણને સારું રિઝલ્ટ મળીએ તો સૌથી પહેલાં વાત કરીએ કે આપણે ટોટલ એક એકર દીઠ ટોટલ સિંગલ સુપર ફોસ્ફેટ આપણે ફોસ્ફરસ છે સિંગલ સુપર ફોસ્ફેટના ફોર્મમાં આપવાનું છે એટલે આપણે એક એકર દીઠ સિંગલ સુપર ફોસ્ફેટની જરૂરિયાત રહેશે એકસો ને કિલો આ ઉપરાંત મ્યુરાટો પોટાશની વાત કરીએ તો ટોટલ સો કિલોગ્રામ આપણે મ્યુરાટો પોટાસ એકર દીઠ નાખવાનું હોય છે થ્રુઆઉટ ધી લાઈફ સાઇકલ કોટનની પૂરી થાય ત્યાં સુધી મને આ ઉપરાંત વાત કરીએ નાઇટ્રોજનની તો આ જે આપણે રિકમેન્ડેશન ડોઝ છે સો કિલોગ્રામ નાઇટ્રોજન એના માટે આપણે યુરિયા અને મિરાટો પોટાશ બે ખાતરનો વારાફરતી યુઝ કરવાનો છે નહીં કે કોઈ એકને એક ખાતર યુરિયાનો જ આપણે ઉપયોગ કરીએ એવું કરવાનું નથી પહેલાં એક વખત યુરિયાનો યુઝ કરીએ એકવાર એમોનિયમ સલ્ફેટનો યુઝ કરીએ આ ઉપરાંત દસ કિલોગ્રામ પાયાના ખાતર તરીકે આપણે ઝિંક સલ્ફેટ આપીએ તો પણ એનાથી સારું રિઝલ્ટ આપણને મળશે સિંગલ સુપર ફોસ્ફેટ ક્યારે આપવું એમોનિયમ ક્યારે આપવું મિરાટો પોટાશ ક્યારે આપવું ઝીંક સલ્ફેટ ક્યારે આપવું એની વાત કરીએ તો સૌથી પહેલા જયારે આપણે પાયાના ખાતર તરીકે વાત કરીએ તો એકસો ને પચીસ કિલોગ્રામ ફોસ્ફરસ છે એ પાયાના ખાતરમાં આપણે આપવાનું છે સિંગલ સુપર ફોસ્ફેટના રૂપમાં આપણે આપી દેવાનું છે આજ ઉપરાંત પચાસ કિલો પોટેશિયમ એટલે કે પચાસ ટકા પોટેશિયમ છે એ પણ આપણે પાયાના ખાતર તરીકે આપવાનું છે અને દસ કિલોગ્રામ જિંક સલ્ફેટ છે એ પાયાના ખાતર તરીકે આપવાનું છે આ વાત છે આપણે પાયાના ખાતર તરીકે જેની અંદર એકસો પચીસ કિલોગ્રામ સિંગલ ફોસ્ફેટ મ્યુરાટો પટાશ પચાસ કિલો અને દસ કિલો ઝીંક સલ્ફેટના રૂપમાં આપણે પાયાના ખાતર તરીકે આપવું ત્યાર પછી વાત કરીએ કે આપણે ત્રીસ દિવસ સુધી બીજું કોઈ પણ ખાતર આપવાનું થતું નથી હવે ત્રીસ દિવસે આપણે પછી કયું ખાતર આપવું તો ત્યાર પછી આપણે જરૂર પડે છે યુરિયાને એટલે કે નાઇટ્રોજન અથવા તો એમોનિયમ કોઈ પણ સલ્ફેટ તો ત્રીસ દિવસની વાત કરીએ તો ત્રીસ દિવસે આપણે સૌથી પહેલાં નાઇટ્રોજનનું આવું ખાતર જો આપવાની વાત થાય તો એની અંદર પેલા આપણે એમોનિયમ સલ્ફેટ આપવાનું છે કે જે ટોટલ એકસો ને સોળ કિલો આપવાનું છે એના બે ડોઝ કરવાના છે તો એમાંથી આપણે અઠાવન જે એમોનિયમ સલ્ફેટ છે એ આપણે ત્રીસ દિવસે પેલો ડોઝ આપવાનો છે ત્યાર પછી પાછા પંદર દિવસે આપણે યુરિયાનો ડોઝ આપવાનો છે કે જનરલી ચાર દિવસ પિસ્તાલીસ દિવસનો આપણો કપાસ થઈ ગયો હોય ત્યારે ફૂલ સાબકા આવવાનું શરૂઆત થઈ ગયું હોય અને એ જ્યારે આપણે વાત કરીએ પાળા બાંધવાનો હોય આ સમયે આપણે મ્યુરાટો પોટાશ અને યુરિયા યુરિયાનો બાવન કિલો યુરિયા છે એ પાળા આપતા પાળા જ્યારે બાંધવાના હોય છે એ ટાઈમે અને આ ઉપરાંત જે પચાસ પોટેશિયમ બાકી છે કે જે મ્યુરાટો પોટાશના રૂપમાં આપવાનું છે તે પણ પચાસ કિલો આપણે પાળા બાંધતી વખતે આપી દેવાનું છે ત્યાર પછી જ્યારે કપાસ સાઠ દિવસનો થાય ત્યારે પાછું એમોનિયમ સલ્ફેટ આપવાનું છે કે જે બાકીનો ડોઝ રહ્યો છે અઠાવન કિલો એ આપવાનું છે અને ત્યાર પછી એટલે કે પિંચ્યાસીથી એંસી દિવસનો જ્યારે થાય ત્યારે ફરીથી પાછો જે યુરિયાનો બાકીનો ડોઝ છે અઠ્ઠાવન કિલો અથવા તો બાવન કિલો એ આપણે આપવાનું છે અને લાસ્ટમાં છેલ્લો ડોઝની વાત કરીએ તો કે એમોનિયમ સલ્ફેટ અથવા યુરિયા કોઈ પણ આપણે આપી શકીએ કે જ્યારે કપાસ આપણો નેવુંથી પંચાણું સો દિવસનો થયો હોય ત્યાર પછી ત્યારે તો આ જેટલી વાત થઈ આપણે એનપી કે નાઇટ્રોજન ફોસ્ફરસ અને પોટેશિયમ તત્વો છે એ કયા રૂપમાં આપવું અને કયા દિવસે આપવું એની વાત થઈ આ ઉપરાંત અમુક કપાસ એવો હશે કે જે લાંબા ગાળાનો છે એકસો વીસ એકસો પચાસ દિવસ સુધી ઉભો રહેતો હોય તો આ ટાઈમે આપણે બીજા કોઈ માઇક્રો સ્પ્રે કરી શકીએ અથવા તો બીજા કોઈ બાર બત્રીસ સોળ ખાતર આવે છે આ ઉપરાંત તેર ઝીરો પિસ્તાલીસ આવે છે એનો પણ આપણે સ્પ્રે કરીને કારણ કે જનરલી આ અવસ્થા એવી હોય છે કે જ્યારે છોડ છે એ પોતાની ઓલ્ડ એજમાં હોય છે એટલે કે આ ટાઈમે તત્વો ઉપાડી શકવાની સ્થિતિમાં નથી હોતો પરંતુ જેની અંદર ખોરાક છે એ ડાયરેક્ટ ઝીંડવાને એવું હોય પૂરી તાકાતથી ખીલી શકે અને સારી ક્વોલિટી રૂ મળી શકે એના માટે આપણે ડાયરેક્ટ સ્પ્રે કરીએ તો એ વધુ બેસ્ટ રહેશે આભાર